નમસ્કાર મિત્રો, ખાસ કરીને જે આપણો અત્યારે ઉનાળુ પાક છે, એ ઉનાળુ પાકને આપણે સારો ગ્રોથ લેવો હોય, સારું ઉત્પાદન લેવું હોય અને એની અંદર રોગ જીવાતથી આપણે આ પાકને બચાવવું હોય તો એના માટે મારે અહીંયા સંપૂર્ણ માહિતી આપવાની છે. જેમાં ખાસ કરીને આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એમની ત્રણ પ્રોડક્ટ આવે છે, એક છે લેન્ટેના, બીજું છે બ્રિગેડ અને એક છે લીડર. આ ત્રણેય પ્રોડક્ટ વિશેની માહિતી આપું એ પહેલા હું આપને એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રીય કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને આપણે અત્યારે જે ઉનાળુ પાક છે, જેમાં અડદ, મગ, તલ, મગફળી, શાકભાજી કે કોઈ અન્ય પાક હોય, દરેક પાકની અંદર અત્યારે આપણે જે દવાનો છંટકાવ કરતા હોય ત્યારે એક સલાહ મારી એ દરેક ખેડૂત ભાઈઓને રહેશે કે જે પણ દવાનો છંટકાવ કરીએ એ અત્યારે ઉનાળાનો સમય છે એટલે સાંજના સમયે દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણે ખૂબ સારું પરિણામ મળે. બપોરે ઊંચા તાપમાનની અંદર જો આપણે દવાનો છંટકાવ કરીએ તો આપણે સારું પરિણામ ન પણ મળે, એટલે ખાસ આ વસ્તુની કાળજી રાખવી. બીજા નંબરની અંદર અત્યારે જે પાક છે એનો આપણે દાખલા તરીકે ગ્રોથ કરાવવો હોય, આમ તો જોવા જઈએ તો અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર જે ઉનાળુ પાક છે એ ગ્રોથ કરાવવાની સ્થિતિમાં છે. જો ગ્રોથ કરાવવાનો હોય તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનો આવે છે લેન્ટેના. લેન્ટેના છે 1 લીટરનો ભાવ છે 900 રૂપિયા અને આનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 30 થી 35 ml. હવે અત્યારે આપણે કોઈ પણ પાક હોય ને એને સારો એવો ગ્રોથ કરાવવો હોય તો આપણે એની અંદર લેન્ટેના દવા છે એક પંપમાં 30 થી 35 ml નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ પાક છે એનો ગ્રોથ કરે, કેમ કે આની અંદર હ્યુમિક, ફુલિક, સીવીડ અને બીજા જરૂરી એન્ઝાઇમ્સ છે જેને કારણે પાકનો સારો એવો ગ્રોથ કરે છે. અને ઉનાળાની અંદર મોટાભાગે પાકમાં ગ્રોથની સમસ્યા રહેતી હોય છે, બહુ ગ્રોથ નથી કરતો, ત્યારે આપણે લેન્ટેના દવાનો વપરાશ કરીને જો સારો એવો ગ્રોથ કરાવેલો હોય તો ગ્રોથ કરેલો જે છોડ હોય છે એ તંદુરસ્ત હોય ને એને પૂરતું પોષણ મળે, જેને કારણે આપણે સારું ઉત્પાદન પણ લઈ શકીએ. એટલે ગ્રોથ માટે લેન્ટેના દવા છે એ ઉત્તમ છે, જેના માટે હું આપને ભલામણ કરી રહ્યો છું. અત્યારે બીજી સમસ્યા છે ઈયળ અને થ્રિપ્સની. હવે માની લઈએ કે આપણા પાકની અંદર થ્રિપ્સનો એટેક છે તો આપણે એની અંદર મેં વારંવાર તમને ભલામણ કરી છે, એટલે આજે ફરીથી આ વિડીયોની અંદર ભલામણ કરવાની છે કે બ્રિગેડ દવા છે એનો ભાવ છે 1 લીટરનો 1700 રૂપિયાનો, એનું પ્રમાણ છે એક પંપમાં 20 ml. અત્યારે કોઈ પણ પાક હોય, અડદ, મગ, તલ, શાકભાજી કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે આ દવાનો વપરાશ કરી શકીએ છીએ અને દરેક દવા સાથે મિક્સ પણ કરી શકીએ છીએ. ખાસ કરીને બ્રિગેડ છે એ આપણે અત્યારે થ્રિપ્સનો એટેક છે એની અંદર સારું એવું પરિણામ મળે છે, એક પંપમાં 20 ml brigade નાખીને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સની અંદર સારું એવું નિયંત્રણ મેળવી શકાય છે. અને થ્રિપ્સની અંદર સારું એવું નિયંત્રણ મેળવીએ તો પણ આપણો છોડ તંદુરસ્ત રહીએ અને તંદુરસ્ત છોડ છે તો જ આપણે સારું એવું ઉત્પાદન લઈ શકાય. એટલે થ્રિપ્સનો એટેક હોય તો બ્રિગેડ દવા છાંટવા માટે મારી ભલામણ છે. હવે માની લે કે ઘણા બધા પાકની અંદર અત્યારે ઈયળની સમસ્યા હશે. ઈયળ છે એ પણ અલગ અલગ શાકભાજી હોય કે અથવા તો બીજા અન્ય કોઈ પણ આપણે ઉનાળુ પાક વાવેલા હોય તો એ પાકની અંદર જો ઈયળની સમસ્યા હોય તો એની અંદર આવે છે લીડર. લીડર દવા આવે છે, એનો 1 લીટરનો ભાવ છે 1600 રૂપિયા અને આનું પ્રમાણ છે એક પંપમાં 20 ml. દરેક દવા સાથે આપણે લીડરને પણ મિક્સ કરી શકાય છે. લીડર દવા છે કોઈ પણ પાકની અંદર એક પંપની અંદર 20 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો દરેક પ્રકારની ઈયળનો કંટ્રોલ કરે છે. જેની અંદર લીલી હોય, કાબરી હોય, ગુલાબી હોય, લશ્કરી હોય, લીફ માઇનર હોય, ગોળિયા ઈયળ હોય, તમામ પ્રકારની ઈયળો છે એ લીડર દવાથી કંટ્રોલ થાય છે અને સારું એવું પરિણામ મળે છે. એટલે આ ત્રણેય દવા જે છે લીડર, બ્રિગેડ અને લેન્ટેના, એ અત્યારે આપણા પાક માટે ખૂબ ઉપયોગી છે અને સારા પરિણામો આના મળ્યા છે. વારંવાર જે અમે ટ્રાયલ લેતા હોય એમાં સારા પરિણામો મળ્યા છે, એટલે હું આપ સૌને ભલામણ કરી રહ્યો છું. છતાં પણ આ વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો અમને કોમેન્ટ કરીને માહિતી મેળવી શકો અથવા તો વિડીયોમાં આગળ આપણે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોલ કરીને પણ વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.